પોરબંદરથી દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેર શક્તિ સેનાની મહિલા પાંખ દ્વારા હાથે બનાવાયેલી રાખડીઓ ફૌજી ભાઈઓ માટે મોકલવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વખતે પણ શ્રી મહેર શક્તિ સેનાના મહિલા પાંખ દ્વારા સરહદ પર પહેરેઘર બની ઉભેલા ત્રણેય પાંખના નવજુવાન વીર ફૌજીઓ માટે એમની રક્ષાને શુભકામનાઓ સાથે આશીર્વાદ રૂપે બહેનો દ્વારા હાથથી બનાવેલી રાખડી મોકલી હતી. દેશની સીમા પર ફરજ બજાવતા ભાઈઓ માટે અલગ અલગ પોસ્ટ પર, જેમ કે વાઘા બોર્ડર, કચ્છ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ વગેરેને પોસ્ટ મારફતે મોકલવામાં આવી છે. આ તકે સંસ્થાના પ્રમુખ કરશન ઓડેદરા, કે જેઓ પણ એક નિવૃત્ત ફૌજી છે, એમના દ્વારા શુભ સંદેશ પાઠવતા પોતાના કપરા અનુભવો વાગડતા કહ્યું હતું કે ગમે તે પરિસ્થિતિ કે ભૌગોલિક સ્થાનની સાથે વાતાવરણ વચ્ચે એક ફૌજી માત્ર દેશની સુરક્ષા વિશે જ વિચારે છે. દેશવાસી જ એમના માટે પરિવાર હોય છે. આ તકે પરમાત્મા એમના પરિવારને પણ સુખ, સમૃદ્ધિ અને હિંમત પ્રદાન કરે છે. સંસ્થાના મહિલા ઉપપ્રમુખ મંજુલા બાપોદરાએ પણ ફૌજી ભાઈઓને શુભકામનાઓ પાઠવી હતી.